વ્યાઘ્રક્રોતિं વસાनं વિશ્વાન્દ્યં વિશ્વવन्द्યં નિખિલભયહરં પંચવક્ત્રં ત્રિનેત્રम्. ઓમ ભૂર્ભુવસ્વઃ શામ સદાશિવ શ્રી મહારુદ્ર ગંગેશ્વર મહાદેવાય નમો નમઃ. ધ્યાયે ધ્યાनं સમર્પયામિ. પાણીની ચૂકી કરી રાખો. ધ્યાવહિત દેવતાભ્યો નમો નમઃ. એક તંત્રના ધ્યાન આવાહનાસન પાદ્ય અર્ઘ્યાચમન સ્નાન વસ્ત્ર ઉપવસ્ત્ર ધૂપ દીપાન વૈદ્ય ફલ તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સમર્પયામિ. અથ નમસ્કારમ. બધા દેવી દેવતાઓનું ધ્યાન સ્મરણ કરી પગે લાગી જાઓ. ઓમ આકાશાત પતિતં તોયં યથા ગચ્છતિ સાગર સર્વદેવ નમસ્કાર કેશવં પ્રતિ ગચ્છતિ. ધ્યાવહિત દેવતાભ્યો નમો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સમર્પયામિ. અથ ધ્વજા પૂજનમ. નમો નમઃ દેવ્ય ગ્રસપતિભ્યશ્ચ વો નમો નમઃ. વિરૂપેભ્ય વિશ્વરૂપેભ્યશ્ચ વો નમો નમઃ. ઓમ ધર્મધ્વજાય નમો નમઃ. ઓમ પલાશ પુષ્પશંકાશં તારકાગ્રહમસ્તકં રૌદ્રં રૌદ્રાત્મકં ઘોરં तं કેતો પ્રણમામ્યહં. છાંટડા વાંધો નહીં, બધામાં છાંટણા બધા અહીંયા ચંદન નાખો મહાદેવ. ઓમ તત્પુરુષાય.
ભગવાનને, દરેક દેવી દેવતાઓને પ્રાર્થના કરવાની કે આ ધજા પૂજા સ્વીકાર કરી અમને, અમારા કુટુંબીજનોના, સમાજને સુખ, શાંતિ, રિદ્ધિ, સિદ્ધિ, સમૃદ્ધિની પ્રાપ્તિ કરાવવાવાળા થજો. અથ નમસ્કારમ. ઓમ આકાશાદ પતિતં તોયં યથા ગચ્છતિ સાગરમ. ઓમ યાવદ્ ભાગીરથી ગંગા યાવદ્ દેવો મહેશ્વરઃ.
આ બધા
તમે આવતા જાઓ, અમારા બાપુની બતાવી.
આવો. બસ, હા, બસ, બસ.
તમે બોલી નાખો.
ફૂલ ઉડે. હાલો, ફૂલ ઉડે.
ફૂલ થોડાક ઉડાડ.
ફૂલ ઉડે.
રાહુલ, ચાલો.
આંગળી પકડજો.
ચોખા લે.
ગોપાલભાઈ.
ફૂલ ઉડાડો.
હા, હેપી બર્થડે કહેતા છે.
હા.
ઓલા બધાને હોય બેસાડો, મહેમાનોને. હાલો, અહીંયા બધાને બેસાડો, સાધુ સંતોને બધાને. કોણ? હા, બોલાવી દેવાના અમને.
આપણને કર, મને મજા આવશે.
આવી જાઓ બાપા.
સરખો ઘાટો કરાવજો.
તમારે પછી સ્ટેજ ઉપર જ બેસી જજો. હાલો.
ફૂંકાઈ ગયું.
એને ફોન કરો, તમારા ધંધા ક્યાં? તમે બેન હોય એટલે તમારા બેન તો આવ્યા ને.
ચોખા લે. ફૂલ. ભલે ખરે, વાંધો નહીં.
લાવો, લાવો.
ચાલો.
આ સોફાન થઈ જાય. પપ્પા ઊભા રહેશે.
જેનો આજે જન્મદિવસ છે, પંચવિધિ કાર્યક્રમમાં એક જે ધ્વજા પૂજનનો કાર્યક્રમ પૂર્ણ કરી અને હવે વૃક્ષનું રોપણ કરવાનું છે, તો તેમને વિનંતી કરું કે અહીંયા આવે. છૈયા સાહેબને વિનંતી કરું અને ગઢિયા હનુમાન મિત્ર મંડળના બે સભ્યો એમની સાથે છે. તે લોકો કિશનભાઈનું આગળ ટેબલ છે, પોતાનું રજીસ્ટ્રેશન કરાવી લેજો, જેથી કરી આયોજન કરવામાં અમને સરળતા રહે. જે લોકોનું મોમેન્ટોમાં નામ છે તે આગળ ટેબલ ઉપર કિશનભાઈને પોતાનું નામ નોંધાવી દેશો. મેસેજ મળી ગયો છે એમને.
બોલ શ્રી ગંગેશ્વર મહાદેવ કી જય. ગઢિયા હનુમાનજી મહારાજની જય. ગાત્રાળ માત કી.
એ બેસવું પડશે, બેસીને ફાવે તો બધાને આપણે સરસ આવી જાય. ચાલો, એક જ મિનિટ, એક જ મિનિટ. છે તે લોકો કિશનભાઈનું આગળ ટેબલ છે, પોતાનું રજીસ્ટ્રેશન કરાવી લેજો, જેથી કરી આયોજન કરવામાં અમને સરળતા રહે. જે લોકોનું મોમેન્ટોમાં નામ છે તે આગળ ટેબલ ઉપર કિશનભાઈને પોતાનું નામ નોંધાવી દેશો. મેસેજ મળી ગયો છે એમને.
બોલ શ્રી ગંગેશ્વર મહાદેવ કી જય. ગઢિયા હનુમાનજી મહારાજની જય. ગાત્રાળ માત કી જય.
એક આપણું આ ગ્રુપ આખું આવી જાવ, એક એનું લઈ.
હા, ઓલા ગ્રુપ આખું લઈ લે.
ગઢિયા હનુમાનજી મહારાજની જય. ગાત્રાળ માત કી જય.
માટી નાખો, માટી નાખો,
રાખજો એમને. હા, બસ હવે વાવો. હા, રેડી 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 રેડી.
ખૂબ આરોગ્ય તમારું પરમાત્મા સારું આપે.
બહુ સારું, અતિ ઉત્તમ. પક્ષી ખોરાક.
શું કે?
અરે મહાદેવ મહાદેવ.
મહાદેવ કાલે તમારા ફોટા
અને ત્યાર પછી હવે આખા એમ કહી શકાય કે ભારતમાં આજનો દિવસ એટલે વિઘ્નોના હર્તા એવા ગણપતિ મહારાજના સ્થાપનનો દિવસ, જન્મદિવસ પણ છે. અને એ અનુસંધાને આજે જે પંચવિધ કાર્યક્રમોનું આયોજન અહીંયા ભાટિયા સોસાયટી સ્થિત શ્રી ગંગેશ્વર મહાદેવના કલ્યાણ કરે. તો સર્વપ્રથમ આજની આપણી આ કાર્યક્રમની શરૂઆત બધા જ લોકોના સુખ શાંતિ માટેની અમારી કામના દ્વારા કરીશું. શાંતિપાઠ દ્વારા આજના કાર્યક્રમની શુભ શરૂઆત આપણે કરીશું. ઓમ દ્યોઃ શાંતિરંતરિક્ષગો શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિર્વિશ્વેર્દેવાઃ શાંતિર્બ્રહ્મ શાંતિઃ સર્વગું શાંતિઃ શાંતિરેવ શાંતિઃ સામા શાંતિરેધિ. ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્થિરૈરંગે તુષ્ટુવાગુંસસ્તનુભિર્વશેમહિ દેવહિतं જદાયુઃ. ઓમ જતો જતઃ સમીહસે તતો નો અભયં કુરુ શં નઃ કુરુ પ્રજાભ્યો ભયં નઃ પશુભ્યઃ. વિશ્વાનિ દેવ સવિતર્દુરિતાનિ પરાસુવઃ જદ્ભ.
આ કાર્યક્રમ આનંદ એટલે છે, આમાં ઘણા લોકો એવા છે, શું પ્રવૃત્તિ કરે છે સેવાકીય, આપણને કોઈને ખ્યાલ નથી. આજે બધાને એક મંચ ઉપર, એક સ્ટેજ ઉપર, એક સાથે, એક એકતા રૂપી આજે આપણે સૌ ભેગા થયા છીએ. અને જે ગઢિયા હનુમાન મિત્ર મંડળ દ્વારા સમાજ રત્ન નામ, સમાજ રત્ન એટલે એમને એમ નામ નથી અપાતું, કારણ કે સમાજમાં ઘણા લોકો પણ હીરો તો એક જ હોય. આજ એને સન્માનવાનો જ્યારે અમને મોકો મળ્યો છે, તો પહેલા આપણે મા ભગવતી ગાત્રાળનું, કારણ કે કાર્યક્રમ યાદ રાખવાનો તમારે, પણ જ્યાં રસ્તો અત્યારે બંધ છે, ઘણો ખરાબ થઈ ગયો છે અને કાર્યક્રમ અમારો ડિક્લેર થઈ ગયો હતો. અને ખાસ ગઢિયા હનુમાન મિત્ર મંડળનું જ્યારે પણ આયોજન હોય, અમે એને ભામાશા કહી શકીએ, અમારા મિત્ર કહી શકીએ. અને ખાસ ગઢિયા હનુમાન મિત્ર મંડળના સભ્ય તરીકે જ્યારે અમારા મિત્ર શ્રી શૈલેષભાઈ ઠક્કરનો જન્મદિવસ હતો, આજે અમે પંચવિધિ કાર્યક્રમનું જે આયોજન કર્યું છે, ખરેખર આજે અમને એમ થયું કે ના, જે આજે દાદાની સાક્ષી તો દાદાના જય જયકારથી આપણે આ કાર્યક્રમની શરૂઆત કરી. બોલ ગાત્રાળ માત કી. આ અવાજ ગઢિયામાં નથી પહોંચ્યો, અમને કાલે અહીંયા ખખડાવી નાખે માતાજી, બરોબર? એટલે બે હાથ ઊંચા કરી ભગવતીને આપણે આરાધના કરી છે કે આજે આ ગણેશ ચતુર્થી છે, સંવત્સરી છે, આપ સૌને ગઢિયા હનુમાન મિત્ર મંડળથી શુભકામના. ગઢિયા હનુમાનજી મહારાજ કી, ગંગેશ્વર મહાદેવ કી.
ચંદ્ર ભગવાન કી જય. આજે આ લાવો છે, પછી તમને બધાને લાભ દેવા.
કરો કરો તમે, બરાબર જન્મદિવસ તમારો.
તમારો જન્મદિવસ છે ભાઈ.
માત કી
જય. ત્યારબાદ ગાયત્રી મંદિરના મહંત શ્રી પધાર્યા છે, એમને પણ વિનંતી કરું.
બોલ શ્રી ગાયત્રી
શ્રી માત કી જય.
કેરાળા નકલંગ મંદિરના મહંતશ્રીને મેસરિયા જગ્યાના મહંતશ્રી પધાર્યા છે. ત્યારબાદ શોભેશ્વર મંદિર રાજ
કી જય.
ત્યારબાદ આપણે જેના સાનિધ્યમાં ભેગા થયા છીએ જો અને આજ બધાને વિશિષ્ટ તાળીઓ પાડવાની.
બોલ શ્રી ગંગેશ્વર મહાદેવ કી જય.
અન્નપૂર્ણા ધામ સેવા સમિતિ. કિશોરસિંહ, મુગટભાઈ, દીપકસિંહ જેટલા છે બધા જાઓ.
આવજો બધા એમ, એટલે બસ આ એમ.
બોલ ગાત્રાળ માત કી, હનુમાનજી મહારાજ કી
જય. બસ એમને એમ રાખજો હો. રેડી?
એમને થોડીક વાર બધાને આપે. હમ એટલે હીરો હીરો વિના તમે યાર બધાને હીરો હીરો કરો યાર.
હનુમાનજી મહારાજ કરવાની પ્રેરણા આપતા રહીએ ને આવું બળ પૂરું પાડે
હા એમ
બસ
ગઢિયા મિત્ર મંડળ તરફથી એવી શૈલેષભાઈને અમારી ખૂબ ખૂબ શુભેચ્છા.
હનુમાનજી મહારાજ બધાને સારા કાર્યો કરવાની શક્તિ આપે.
બસ, વાહ ભાઈ વાહ.
ભાઈ, આપણે મહેમાનોને તાળીઓના ગડગડાટથી તો વધારવા જોઈએ. ત્યારબાદ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી હરુભાઈ ઝાલાને વિનંતી કરું કે અહીં આવે, એમનું ફૂલ અને શાલથી સ્વાગત માટે. સંસ્થા દ્વારા પણ શૈલેષભાઈનું સન્માન કરવાનું છે, એટલે જે સંસ્થાઓ આવ્યા હોય પોતાનું નામ અહીંયા લખાવી દેજો. પ્રમુખ શ્રી તાલુકા પ્રમુખ શ્રી રતિલાલ. ત્યારબાદ કેડી ઝાલા, તેમને પણ વિનંતી કરો અહીંયા આવે. એમનું કિશનભાઈ હવે આ બાજુ આવી જજો પેલા. એમનું પણ ફૂલ આપી સાજે સ્વાગત માટે કિશનભાઈ બાવળિયા મહાવીરસિંહનું. નાગાબાવાના મહંતશ્રી.
તમે આવ્યા પધાર્યા એ જ અમારા માટે
એક મિનિટ. હા
આપણી વચ્ચે આપણા મહારાણા સાહેબ થોડીક વારમાં જ આવે છે.
બસ. હા
આજે પર્યુષણનો પર્વ છે, છતાંય આપણી વચ્ચે આવ્યા છે પોતાનો સમય કાઢીને.
કઈ જરૂર નથી અમારે, તમારા આશીર્વાદ લેવાના છે.
હા,
અનકુંવરબા ધામ સેવા સમિતિ, અનકુંવરબા ધામ સેવા સમિતિના સભ્યોને વિનંતી, અહીંયા આવો.
મારે
શબ્દરૂપી છે. ના ના, ફૂલ પૂરી પાકડી જ આપણે.
હા પણ આપણે આ બાજુ એમ.
તમારે એમ કઈ હોય, તમારી ઉપર પુષ્પ વર્ષા કરાવશું અમે.
આ તકે આપણે દિવસ છે તેમને આશીર્વચન આપે.
પતિમ વંદે સૂર્ય શશાંગવાણી નયનમ વંદે મુકુંદમ પ્રિયમ વંદે ભક્તજનાશ્રયમ ચ વરદમ વંદે શિવોમ શંકરમ. બોલો ગંગેશ્વર મહાદેવ કી જય. આજે ગંગેશ્વર મહાદેવના પટાંગણમાં એમના સાનિધ્યમાં સેવાકીય જેને આલેખ જગાવી એવા શૈલેષભાઈ દરેક કાર્યક્રમમાં સેવાનો કોઈ પણ કાર્યક્રમ હોય તો એમાં શૈલેષભાઈ સદાય હાજર જ હોય. યત કિંચિત એમનાથી થતું આર્થિક યોગદાન દરેક સંસ્થાને પણ કાર્ય કરવા માટે આપતા રહ્યા હોય. આવી વ્યક્તિનો જ્યારે આજે જન્મદિવસ છે તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ એને ખૂબ સારું આરોગ્ય દે, દીર્ઘાયુષ્ય આપે અને ખૂબ એમનું જીવન. આજે સુખ સગવડતા સાધનો ઘણા થઈ ગયા, એવામાં પણ બહુ અઘરી વાત છે અને એનો નિભાવ કરવો એથી અઘરો છે. તો આ છોકરાઓને અંતકરણવાદ ગાયત્રી માતાજી ગાત્રાળ એ ગાયત્રીનું સ્વરૂપ છે.
સાંસદ વાંકાનેરના મહારાણા શ્રી કેસરીદેવસિંહજી ઝાલા એ પણ પધાર્યા છે. એમનું પણ ગઢિયા હનુમાન મિત્ર મંડળ તરફથી હાર્દિક સ્વાગત છે. તેમજ વાંકાનેરના ઉદ્યોગપતિ, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી પ્રજ્ઞેશભાઈ પટેલ, ગઢિયા હનુમાન મિત્ર મંડળના ખરેખર કહીએ કાયમી દાતા જ કહેવાય અમારા, એવા પ્રજ્ઞેશભાઈ પટેલ પણ આજે. બોલ શ્રી ગાત્રાળ માત કી, હનુમાનજી મહારાજ કી. પ્રથમ આપણી વચ્ચે પધારેલા મહારાણા સાહેબનું ફૂલહાર અને શાલથી સ્વાગત માટે આપણે થોડોક તમારી સમય છે આપણે ભાઈ ગઢિયા હનુમાન મિત્ર મંડળના સભ્યો દીપકસિંહ મુગટભાઈ કુબાવત, વિજયભાઈ લખતરી આવો ફૂલહાર અને શાલથી સ્વાગત માટે.
ઉડી બાજુ. હા, બસ બસ, હા બસ.
આર્યા દીપકસિંહ હલે રવિ.
હલો, આવો.
રવિભાઈ તમે આવી જાઓ, બધા આવી જાઓ.
હા બસ એમ પહેરો પહેરો.
હાલો રવિભાઈ આવી ગયા, રવિભાઈ આવી જાઓ.
હા.
ગંગેશ્વર મહાદેવ
મહાદેવ કી જય.
ત્યારબાદ શ્રી પ્રજ્ઞેશભાઈ પટેલને વિનંતી કરું કે અહીંયા આવે. એમનું છે કોઈ પ્રજ્ઞેશભાઈનો ફૂલ નહીં, ફૂલ નહીં પણ ફૂલથી ફૂલ સપોર્ટ સહકાર મળ્યો છે.
પહેરો પહેરો. હા.
બોલ શ્રી ગંગેશ્વર મહાદેવ કી.
દેવ કી જય.
ત્યારબાદ શ્રી મુનાભાઈ અરમાને વિનંતી કરું, એવો પણ એ વધારે એમનું પણ ફૂલ આરતી સાગર સાધી.
બોલો શ્રી ગઢિયા હનુમાન.
જી મહારાજ.
મહારાજ કી જય.
શ્રી શૈલેષભાઈ ઠક્કર પણ બાપુ સાહેબનું ફૂલ આરતી સાથે સ્વાગત કરે છે આજે એમના જન્મદિવસ નિમિત્તે.
હાલ્યો લગતરીએ ભાઈ.
બોલ ગંગેશ્વર મહાદેવ કી.
ઈશ્વર મહાદેવ કી જય.
એક ખાસ તમને એક આજે સાંજે તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत्.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत्.
બધા પહેરાવી દો ને ભાઈ, લ્યો, કોઈ સાધુ બાકી ન રહે.
હા બસ, હા એમ એક બાપુ સાહેબને આપો, એક બાપાને દો એટલે બાપા એક પહેરાવી દઈએ એમને, શૈલેષભાઈને.
આ કાકા ખોચાયેલો.
હા, એક શૈલેષભાઈને પહેરાવી દો બાપુ સાહેબ તમે. હા એમ.
વાહ તો વાહ, આવી ગયો.
હા હા બધે.
હવે એક બરાબર લઈ લ્યો ફોટો. મારે ભાઈ છે ને 1008 ઓલા લાડુનો હવન છે ભાઈ.
હા
અરે તમે
હા
હવે જાઓ છો
ઉપર જો, એક મિનિટ. ગોપાલભાઈ ક્યાં ગયા? ગોપાલભાઈ
હા.
ભાઈ, એ હવે
શુભેચ્છાઓ મારા માટે અમૂલ્ય છે.
અહીંયા આવી જાઓ આગળ.
અહીંયાથી દઈ દો ને.
અહીંયા
અને રાહુલને બોલાવી લો જલ્દી. રાહુલનું કહો
વાહ ભાઈ વાહ.
અમારે તો હજી આવતી વખતે હો દેવા છે, હો થતા તો.
થઈ જશે ભાઈ. હો શું હવાસો થઈ જશે, તમે આનંદ કરો.
પ્રજ્ઞેશભાઈને પણ વિનંતી કરું કે બે શબ્દ.
આજના શ્રી ગઢિયા હનુમાનજી મિત્ર મંડળના કાર્યક્રમમાં ઉપસ્થિત વાંકાનેરના તમામ ધાર્મિક સ્થળોના મંડળના આપણા તમામ કાર્યકર્તા મિત્રો, અમારા શૈલેષભાઈ ઠક્કર જેમનો આજે જન્મદિવસ છે, અહીંયા ઉપસ્થિત અમારા તાલુકા પંચાયતના પ્રમુખ એવા અરુભા, અમારા ઉદ્યોગપતિ આટલા વર્ષોથી જેને વાંકાનેરમાં કામ કર્યું છે અને પાર્ટીનું પણ હવે કામ કરે છે એવા પ્રજ્ઞેશભાઈ, ઉપસ્થિત અમારા રાજકોટથી આવેલા બાપભાઈ અને તમામના નામ ના લેતા બધી બોડી સંખ્યામાં અમારા રિટાયર્ડ કોટકભાઈ અહીં દેખાય છે, બધા ઘણા બધા વડીલો છે, સૌને હું આવકારું છું. સૌથી પહેલાં તો આ મંદિરના પટાંગણમાં ટૂંક સમયના અંદર જ બે વાર આવવાનો જ્યારે અવસર મળ્યો છે અને આપણે ક્યારે લગભગ 15એક દિવસ પહેલાં અહીંયા ભેગા થયા હતા અને જ્યારે મંદિરના નવનિર્માણના કાર્યમાં આપણે બધા ઉપસ્થિત થયા હતા, આજે વર્કિંગ પણ જ્યારે દેખાય છે ત્યારે આનંદનો અવસર છે.
પહેલા જ. હા,
વિસ્તારના ધાર્મિક પ્રવૃત્તિમાં પણ એક મોટી ઇમારત બને એવી આશા સાથે જ્યારે આપણે આજે અહીં ઉપસ્થિત થયા છે ત્યારે મિત્ર મંડળની જ્યારે આપણે વાતો કરી ત્યારે કુદરતી અમારા ગઢિયા પાછળ પેલેસનો આમ તો જો કે બોર્ડર જ ગણાય એ વિસ્તારના અંદર આટલા વર્ષોથી એમને જે એમની પ્રવૃત્તિ કરી છે, તમામ કાર્યક્રમોમાં મને આમંત્રણ દેતા હોય છે. જ્યારે હું અહીંયા વાંકાનેરમાં હોઉં છું ત્યારે હું હાજર રહું છું, પણ એમનું ખૂબ સારું અહીંયા કામ છે. અમે ગઢિયાના પાછળ જે એમને વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે, જે આપણે મંદિર છે એનું પણ નિર્માણ કર્યું છે, પાણીનું જે અહીંયા સોર્સથી લઈ અને કન્ટેનમેન્ટ સુધી જે સારું કામ કરી રહ્યા છે એ વખાણવા લાયક. આ કલયુગના અંદર આવી સંસ્થાઓ કુદરતી કામકાજ, ધાર્મિક પ્રવૃત્તિ, સામાજિક પ્રવૃત્તિ, આ પ્રકારના મંડળો જે કામ કરી રહ્યા છે એના કારણે જ આજના પરિસ્થિતિ પ્રમાણે આ વિશ્વનું કલ્યાણ થઈ રહ્યું છે. કેમ કે જ્યારે લોકભાગીદારી હોય ત્યારે જ કોઈ કામ ખરા અર્થમાં સફળ થાય. એટલે પછી વૃક્ષારોપણનું કામ હોય, પાણીનું રિટેન્શનનું કામ હોય, વોટર કન્ઝર્વેશન છે, હવે આ મોટો મુદ્દો આ દેશના અંદર આપણે બની રહ્યો છે. આ બધા પ્રવૃત્તિમાં જ્યારે આપણું આ મિત્ર મંડળ કામ કરતું હોય ત્યારે આપણી પણ બધાની જવાબદારી બને છે. અહીંયા સંતો મંતો ખૂબ સારી સંખ્યામાં ઉપસ્થિત છે, એમના પણ આશીર્વાદ આપ બધાના સાથે છે અને ગામતા શક્તિ હોય એ પ્રમાણે આપણે બધા આપ બધાના કામમાં જોડાય એવી આશા સાથે મારી વાતને વિરામ મૂકું છું. ફરી એકવાર આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવામાં આ બધાએ જે આમંત્રણ દીધું છે એનો આભાર વ્યક્ત કરું છું.
માત કી જય.
અને શૈલેષભાઈનો જ્યારે જન્મદિવસ છે એ પણ અહીંયા ઉજવણી કરી રહ્યા છે. સામાજિક અને રાજકીય પ્રવૃત્તિમાં એમને પણ માતાજી ખૂબ શક્તિ આપે અને આગળ વધવાની એમને તાકાત આપે એવી જ આશા સાથે મારી વાતને વિરામ મૂકું છું. ભારત માતા કી જય. આભાર.
પહેલા તો શૈલેષભાઈને ખૂબ ખૂબ અભિનંદન કે એમનો જન્મદિવસ અહીંયા વાંકાનેરમાં ગંગેશ્વર મહાદેવ આવી અને આવા સરસ પ્રસંગ ઉજવો અને એક આ જે સેવાકીય કાર્ય કરતા યુવાનો અને વડીલોને સન્માન કરી અને એક સન્માન શિલ્ડ આપ્યો, એ બદલ સર્વેનો ખૂબ ખૂબ આભાર. આ ગંગેશ્વર મહાદેવ હું આવું ને એટલે મને એનડીએસ સાહેબ, ગોસ્વામી સાહેબ યાદ આવે.
વાહ.
કે આ એનડીએસ સાહેબે અહીંયા જે પાયો નાખી અને જે સુંદર મજાનું આ ભાટિયા સોસાયટીમાં જે નિર્માણ કરેલ મંદિરનું, તો હર હંમેશા મને ગોસ્વામી સાહેબનો સપોર્ટ રહેલો, તો યાદ આવે છે. બીજું કે આપણે મનુષ્ય જીવ હંમેશા આ પૃથ્વી પર જન્મા છીએ તો કંઈક ને કંઈક ઋણી તો રહેવું જ જોઈએ અને કંઈક ને કંઈક આવા સુંદર કાર્ય કરી અને આ પૃથ્વીને સારું જતન કરવું જોઈએ. તો આ પ્રસંગમાં અહીંયા ઉપસ્થિત સંતો મહંતો, અશ્વિનભાઈ જેવા, અશ્વિનભાઈ કેટલું સુંદર વાંકાનેર માટે કામ કરી રહ્યા છે, એવા જ બધા સંતો મહંતોને ખૂબ ખૂબ અભિનંદન. શૈલેષભાઈ, એમનો જન્મદિવસ અને આપને ભગવાન તંદુરસ્તી આપે અને આવા સેવાના સારા કાર્યો કરતા રહ્યો એવા અભિનંદન ખૂબ ખૂબ.
ગંગેશ્વર મહાદેવના પાવન સાનિધ્યમાં આજે મારા 57માં, 56 વર્ષ પૂરા કરીને 57માં વર્ષમાં હું પ્રવેશ કરી રહ્યો છું, ત્યારે વિવિધ સામાજિક અને ધાર્મિક સંસ્થાઓ દ્વારા, જેમાં મુખ્યત્વે ગઢવિયા હનુમાન મિત્ર મંડળ અને અનેક સંસ્થાઓ દ્વારા જે આ ઉજવણી કરવામાં આવી રહી છે, તે બદલ તમામ સંસ્થાઓનો આભાર વ્યક્ત કરું છું. આજે પંચવિધ કાર્યક્રમોનું જે આયોજન થયું છે, સર્વપ્રથમ ધ્વજા પૂજન, વૃક્ષારોપણ, સાધુ સંતોના આશીર્વચન, એમનું સન્માન વગેરે આવા અનેક કાર્યક્રમો દ્વારા જે આયોજન કર્યું છે, તેથી હું તમામ સંસ્થાઓનો આભાર વ્યક્ત કરું છું. ઈશ્વર મને આવા સત્કાર્યોમાં હરહંમેશ જોડાવાની શક્તિ આપે એવી મહાદેવજીને પ્રાર્થના. આભાર.
Thank.